જય માતાજી બધાયની, Jayshree sadi, Jayshree parlour. આપણે આજે એન્ટિક લઈને આવ્યા છે, બધું નવું નવું સિંગલ સિંગલ પીસ. આ બધું ઓર્ડરથી મગાવેલું હોય ને એવું છે. પાર્ટી વેર સિંગલ પીસ આવે. અને આખો ખોલીને હું તમને બતાવું. આ પલ્લુ, આમાં સિંગલ પીસ જ આવે છે. ખોલીને જ બતાવીશ તમને, એટલે નિરાતે જો આખી રીતના પરફેક્ટ. કોઈને ઓર્ડર કરવો હોય, ઓનલાઈન મગાવી હોય ને તો બી. કપડું પણ બહુ મસ્ત છે, સોફ્ટ. આમાં અંદર ઝીણી ઝીણી બુટી આવશે. આ એનું બ્લાઉઝ રહેશે. આ એનું બ્લાઉઝ, આ બે બાય. આજે આપણે સિંગલ નો જ વિડીયો છે એટલે સિંગલ સિંગલ પીસ જ. આ એનું બ્લાઉઝ, આખો પલ્લુ સિલ્કમાં છે, બહુ મસ્ત છે. ઓનલાઈન કોઈને જોતી હોય ને તો મગાવી શકો. મારા કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે મગાવી શકો. કાપડા, ઓઢણા અને ઢારવા આવી ગયા છે. કોઈને પણ જોતો હોય ને બેનોને, સાડા ત્રણસો, સાડા પાંચસો, સાડા સાતસો એવા ઢારવા આપણે પણ રાખીએ છીએ. આ એનું બ્લાઉઝ રહેશે, એકદમ સોફ્ટ છે. જે અજરકમાં છે, આ સિલ્ક ઉપર છે.
એકદમ ઘરે વોશેબલ, ધોઈ શકો. બારસો પચાસ આની પ્રાઇસ, બારસો પચાસ રહેશે. પ્રાઇસ બોલું છું છતાં પણ બેનો મેસેજ કરે છે કે શું પ્રાઇસ? પ્રાઇસ તો હવે હું બોલું છું, એટલી જ જાઉં છું કે પ્રાઇસ આટલી રહેશે. અને આ બારસો પચાસ વાળી છે. આમાં ત્રણ કલર આવશે, એ પણ તમને દેખાડી દઉં. આ પલ્લુ રહેશે, આખું ખોલીને બતાવું છું એટલે જોવામાં તમને મજા આવે. બોર્ડર પણ હાવ સોફ્ટ છે, મટીરિયલ પણ એકદમ સોફ્ટ છે. આ એનું બ્લાઉઝ રહેશે. બીજો કલર છે મરૂન અને દુધિયા. આ એનું પલ્લુ, આ બ્લાઉઝ, આ પલ્લુ રહેશે. આ બારસો પચાસ, આની પ્રાઇસ બારસો પચાસ રહેશે. આ બ્લાઉઝ ઘરે ધોઈ શકાય એવું વોશેબલ ઘરે જ.